નીકળીને જો તો એકે ના હોય. એવી રીતે આ સંસારમાં પણ એવી રીતે આપણે મળ્યા છે, આટલા બધા ભેળા છે, હવારમાં વળી ભેળા દાય હોય, પણ એક બમ્પ સંત મૂકે અંદરમાં હોય, દરેકમાં એક વાણીમાં એનો પ્રાણ હોય હોય ને હોય, પણ આપણું લક્ષ્ય હોય તો કે કીધું કે મળ્યો માનવ જન્મ અમોલો, આવી હરિભજનમાં ડોલો. કે મનુષ્ય જન્મ મળ્યો છે પરમાત્માનું નામ લ્યો. મળ્યો મનુષ્ય જન્મ અમોલો, આવી હરિભજનમાં ડોલો, શંકર અમૃતવાણી ગાયા તો પંખીડાનો મેળો. કોઈ આજ જશે કોઈ કાલ જશે, આ તો પંખીડાનો મેળો, આ ભેળું રહેવાનું નથી. એટલે 100% સુંદર પણ વાણીમાં ના કીધું ધીરાને કે મરનારાને તમે શું રોવો નથી રહેતા રોનાર.
રોનારા.
ઉદાહરણો આલ્યા, માળી વીણે રૂડો ફૂલડા કળી કરે છે વિચાર. આજનો દિન આપણે રળિયોમણો, કાલે આપણા એ આવે કળીઓ છે ને ફીટ છે, પણ હવે એક વિચાર કર્યો કે આપણે કાલ ખીલ્યા નહીં કે આ માળીએ ચૂંટ્યા નહીં, આપણે ખીલ્યા નહીં કે આ માળીએ ચૂંટ્યા નહીં. આવો ટકા એમ આયે આ શરીર રૂપી એક દાડો 100% પડવાનું પડવાનું નહીં પડવાનું પડવાનું જાણીને પરીક્ષિત રાજા બેસી ગયો હતો અને આપણે હજુ ફર્યા છે. શું કે આપણે ભક્તિ કરો, બધું કરો, સમજાય છે, મરતો હોય નહીં જન્મતો હોય નહીં, વાત સાચી છે, પણ આ શરીર બનાવ્યો મરતો હોય નહીં જન્મતો નહીં, આને શું ચામો નોખવાનો? બસ શું કરો તમે, કરો શું લ્યો? અવાજ, આ પેટીનો અવાજ છે, એ અવાજ છે એ પેટી નહીં, અવાજ છે એ પેટી પણ આ પેટી તૂટી જાય તો પછી આ હાલ તો હાલો ઉભા રહો, ઉભા રહો.
નથી.
આ ઢોલકામાંથી અવાજ આવે, ચોબડામાંથી નથી આવતો, એના કુંડામાંથી નથી આવતો. અવાજ તો સ્વયંભૂ છે નહીં છે જ, પણ આ સર્વદેશી અવાજને એક દેશી કરવા માટે આ ઢોલકું ફૂટી જાય તો એક દેશી ના થાય તાર સુધી તમારા કોમમાં આવે. અવાજ છે, શબ્દ છે, બ્રહ્મ છે, પણ અવાજ એ આ એક દેશી કરવા માટે પેટી છે. સર્વદેશીમાંથી એક દેશી ના થાય તાર સુધી કદી તમારા કાર્યમાં ના આવે. એમ તમે સર્વદેશી છો, તમારું સ્વરૂપ, પણ આ શરીર છે એક દેશી છે. એક દેશી ના હોય તો જ તમે ભજન કરી શકો, સેવા કરી શકો, ધન ઉત્પન્ન કરી શકો, ધન વાપરી શકો, કોઈની સેવા કરી શકો. આ બધો જ લાવો આ દેહથી લેવાય છે. દેહ વણા આ કોઈ લાવો લઈ શકાતો નથી. આ વાત ચોક્કસ છે, એમાં કોઈ બે મત છે નહીં. ટાયરમાં હવા, એ હવા તો છે જ લ્યો, પણ તમે કહો કે ગાડી પંચર પડે કે હવા છે જ, મરતી નહીં જન્મતી નહીં, લ્યો, અને પંચર કરાવજો, પંચર ના કરાવો, કહી દો કે હવા તો છે જ. એટલે તમારો દેહ કદાચ મારો કે તમારો ગમેનો પડી જાય, પછી તમે તારો આખું ગામ ભેળું કરી કહી દો.